એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં લેવડ દેવડ બાબતે કોર્ટ દ્વારા મકાનના સરસામાનની જપ્તી કરાઈ. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં વર્ષો પહેલા એટલે કે એક દાયકો પહેલા બે હજાર બારમાં મોડાસા સહકારી પીપલ્સ મંડળી તેના અધિકારો તથા ચૂંટાયેલા પદાધિકારી દ્વારા ફડચામાં ગયેલ હતી. તેને ફડચામાંથી બહાર કાઢવા માટે મોહમ્મદ ઇદ્રીશ સદા નામના વ્યક્તિએ બેંકની શાખા બચાવવા માટે ચેરમેન જેનું નામ મોહમ્મદ સદિક સુલેમાનભાઈ દાદુ તેઓને બેંક તથા તેમની પોતાની શાખા સાચવવા માટે મિત્ર વર્તુળ તથા ઇદ્રીસ સદા અંકે આઠ લાખ રૂપિયા ઉછીના પેટે આપેલા તે આજ સુધી પરત કરેલ ન હતા, પરંતુ પ્રોમિસરી નોટમાં આ પૈસાનું વર્ણન કરીને આપેલ હતું. તેના આધારે અદ્રીશ સદા દ્વારા કોર્ટથી લઈ હાઈકોર્ટ સુધી લઈ જઈ માલ મિલકત જપ્તી વોરંટ લાવ્યા હતા, જે કોર્ટ અને પોલીસ કર્મચારીઓ દ્વારા મકાનના માલ સામાનની જપ્તી કરવામાં આવી હતી. સામે પક્ષ મોહમ્મદ સદીક દાદુના જણાવ્યા અનુસાર બે હજાર ચૌદમાં તેમના ઉપર ખોટો દાવો કરવામાં આવેલ છે અને તે પોતે તેવું જણાવી રહ્યા છે કે તેમને મારા નામની ખોટી પ્રોમિસરી not બનાવી, જેનો સરકાર દ્વારા એફએસએલ રિપોર્ટ પણ ખોટો આવેલ છે, જે પણ કોર્ટ દ્વારા માન્ય રાખવામાં આવ્યો નથી. તેને વારંવાર નામદાર કોર્ટ દ્વારા વિપક્ષના ફેવરમાં ખોટો ચુકાદો આપેલ છે તેવું જણાવી રહેલ ખોટા દાવા પુરાવા કરી ઇજ્જત પર દાવ રમેલ છે અને જે ઘર ઉપર જપ્તી કરવામાં આવ્યા છે તે ઘર મારા નામે પણ નથી અને મારી કોઈ આવક પણ નથી, તો પણ હેરાન કરે છે. કોર્ટ તથા પોલીસ દ્વારા ઘરની જપ્તી લેવાતા ના ઘરના સભ્યો અને પોલીસ વચ્ચે થોડું ઘર્ષણ થવા પામ્યું હતું, પરંતુ સમજદારોના સમજાવ્યા પ્રમાણે આગળ કોર્ટમાં ગઈ આ હુકમ રદ કરાવી ઘરની માલમત્તા પરત મેળવી લેવા સમજાવવામાં આવ્યા હતા. પરંતુ હાલ તો કોર્ટના હુકમ પ્રમાણે ઘરનો તમામ માલ સામાન કોર્ટ દ્વારા જપ્ત કરી લેવામાં આવે છે. રિપોર્ટર ભરત કડિયા, મોડાસા.
મોહમ્મદ ઇદ્રીસ સદા નામ છે મારું અને સને બે હજાર બારમાં મોડાસા પીપલ સહકારી મંડળીની પરિસ્થિતિ જે કથળી ગયેલી તેમાં મોહમ્મદ સાદિક સુલેમાનભાઈ દાદુ એ વખતે ચેરમેન હતા અને ચેરમેનની પ્રતિષ્ઠા બચાવવા માટે તેઓએ લોકો પાસેથી પૈસા ઉછીના લીધેલા અને મારી પાસેથી પર્સનલ આઠ લાખ રૂપિયા તેમને બે હજાર બારમાં ઉછીના લીધેલા અને મને પરત આપ્યા નહીં. એટલે સને બે હજાર ચૌદમાં મેં મોડાસા સિવિલ કોર્ટમાં આઠ લાખ રૂપિયા વસૂલ લેવા માટે દાવો કરેલો. એ દાવો મારી ફેવરમાં આવેલો, હું જીતેલો. ત્યારબાદ આ સાદિક દાદુએ સેશન્સ કોર્ટમાં અપીલ કરેલી, અપીલમાં આ હારી ગયા. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટમાં એમને ફરી અપીલ કરી, તેમાં પણ ગુજરાત હાઈકોર્ટે મારા આઠ લાખ રૂપિયા તથા વ્યાજ સહિતની રકમ કુલ્લે બાર લાખ પંચોતેર હજાર રૂપિયા વસૂલ લેવા માટે આઠ વીકનો જે ટાઈમ આપેલો, આઠ વીકના અંદર બાર લાખ પંચોતેર હજાર કોર્ટમાં જમા કરાવવાના હતા, તે તેઓએ જમા કરાવ્યા નથી. એટલે કોર્ટે, મોડાસા સિવિલ કોર્ટે તેમના મકાનની, તેના સરસામાનની જપ્તીનો જે ઓર્ડર કરેલો છે એ ઓર્ડરના અનુસંધાને આજરોજ હું સાથે રહી પંચોના માણસો અને કોર્ટના માણસો સાથે આ જપ્તીની કાર્યવાહી કરવા માટે આવેલ છીએ ને હજી સુધી જપ્તીની કાર્યવાહી કરવા દેતા નથી અને મહિલાઓને આગળ કરી અને કોર્ટના માણસો સાથે પણ અસભ્ય વર્તન કરે છે, જેથી કોર્ટના માણસો પોલીસ ફોર્સ મંગાવી મંગાવવાની કાર્યવાહી કરી છે અને અત્યારે કાર્યવાહી કરવા દેતા નથી આ લોકો.
નામ મોહમ્મદ સાદિક સુલેમાનભાઈ દાદુ, રહેવાસી મોડાસા. મારા ઉપર મોહમ્મદ ઇદ્રીસ ગફુરભાઈ સદા, જે વકીલનો હોદ્દો ધરાવે છે, તેને મારા ઉપર લગભગ બે હજાર ચૌદમાં ખોટો દાવો કરેલ અને ખોટી પ્રોમિસરી not બનાવેલ, જેને એફએસએલ રિપોર્ટ બી આવેલો હતો, જે કોર્ટે માન્ય રાખ્યો નહોતો અને ખોટું જજમેન્ટ આપી એના ફેવરમાં ચુકાદો આપેલ છે, જે બિલકુલ બોગસ અને ખોટું છે. જે કોઈ પૈસા માગતો બી નથી મારી પાસે, કોઈ પૈસાની લેવડ દેવડ થઈ બી નથી. ખોટું આખું પ્રોમિસરી not, ખોટા સાક્ષી અને ખોટું ઊભું કરી અને કાંડ કરેલું અને આજે મારા ઘર પર ઇજ્જત પર હાથ નાખવા આવ્યો છે. પણ હું ઘરે રહેતો, મારું ઘર બી નથી, હું ને કંઈ છે બી નહીં, કામ ધંધો પણ નથી અને ખોટી રીતે હેરાન કરે છે.